જય માતાજી મિત્રો, હું છું શૈલેષ પંચાલ અને આપ જોઈ રહ્યા છો BharatkhandDarshan channel. કદાચ તમે ક્યારેય પવનચક્કી એટલે વિન્ડમિલને ક્યારેય નજીકથી નહીં જોઈ હોય, તો આજે હું તમને બિલકુલ નજીકથી વિન્ડમિલને દેખાડવા જઈ રહ્યો છું. આપણે જ્યાં ઊભા છીએ ત્યાં બિલકુલ આપણી સાવ નજીકની અંદર જ એક વિન્ડમિલ છે અને ખરેખર મિત્રો કહી શકાય કે બહુ વિશાળ છે. એનું જે એક એક પાંખિયું હોય એ બહુ મોટું છે અને ખરેખર એની જે ઊંચાઈ છે એ તોતિંગ છે. અને હવે હું તમને બિલકુલ પાસે જઈને દેખાડું. આપણે બિલકુલ પવનચક્કીની નજીક પહોંચી ગયા છીએ અને આ એનો નીચેનો બોટમ છે, એટલે કે એનું બેઝમેન્ટ, અને એકદમ પાવરફુલ લોઢું છે. આની અંદર જે વપરાયેલું મટીરિયલ છે એ લોખંડનું એટલું બધું મજબૂત છે. આ એની કેબિનની અંદર જવા માટેની સીડી છે અહીંયાથી. આમ તો આપણે આની અંદર જઈ શકતા નથી, પણ અહીંયા હાલની અંદર કોઈ છે નહીં, એટલે આપણે અહીં સુધી જઈએ શકીએ. બાકી જે એનું કેબિન છે એનો તો મિત્રો લોક મારેલું છે. આ પ્રકારે એનો ડોર છે અને એના કેબલ તમે જુઓ ઘણા જાડા છે. અને આ એના દરવાજાનો મિજાગરો અને આ સીડી છે. અહીંયા હાલ લોક મારેલું છે. અને વિન્ડમિલની અંદરથી જે પાવર ઉત્પન્ન થાય ઇલેક્ટ્રિસિટી, એને અહીંયા બાજુની અંદર સંઘરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો દરેક વિન્ડમિલ છે એમાં બે ત્રણ વિન્ડમિલ થાય એટલે આવું એક અહીંયા પાવર હાઉસ બનાવવામાં આવેલું છે, જેની અંદર પાવરને અહીંથી સ્ટોર કરીને આગળ મોકલવામાં આવે છે. અને આ છે એની આગળ જતી લાઈન. અને આવી આપણી આજુબાજુની અંદર ઘણી ખરી વિન્ડમિલ આવેલી છે. એમ કહેવું હોય તો કહેવાય કે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં ચારે બાજુ વિન્ડમિલો છે અને બધી એવડી જ છે. તમને આગેથી કદાચ નાની દેખાતી હોય, પણ ત્યાં આપણે એની બિલકુલ નજીકમાં જઈએ એટલે એ ઘણી મોટી વિશાળ છે. અને આ એની એક બાજુની અંદર દરેક જગ્યાએ આવા ટાવર ઊભા કરવામાં આવેલા છે. એ કદાચ સેના છે એની તો આપણને ખબર નથી, પણ કદાચ મને એવું છે કે આ કોઈ ઇન્ટરનેટની કનેક્ટિવિટી માટેના હોઈ શકે, કારણ કે આને જ્યાં મેનેજ કરવામાં આવે એ એવું સાંભળેલું છે કે આને એક જ જગ્યાએથી મેનેજ કરવામાં આવતી હોય છે. લગભગ એક સાથે પચીસથી ત્રીસ પવનચક્કીઓ હોય વિન્ડમિલ, એને એક જ જગ્યાએથી મેનેજ કરવામાં આવતી હોય છે. ચાલુ બંધ કરવા માટેની એક જ જગ્યાએથી પ્રોસેસ હોય છે. અને આ બાજુની સાઈડે પણ ઘણી ખરી તમને વિન્ડમિલ જોવા મળે છે. કદાચ સૂર્ય સામો આવે એના હિસાબે દેખાવામાં થોડી તકલીફ આપણને થતી હોય. અત્યારે આની અંદરથી પાવર જે છે એ સ્ટોરેજ થઈ રહ્યો છે. આપણે જાણે આવ્યા તાણે આ બંધ હતું ને અત્યારે જ આ ચાલુ થયું, તો તમે એનો અવાજ સાંભળી શકો છો. હમણે થોડી જ વારની અંદર આ બંધ પણ થઈ જશે. અત્યારે આપણે થોડાક આગે આવતા રહ્યા છીએ. આનો અવાજ ઘણો છે, તમને કદાચ મોબાઈલમાં એટલો નહીં સંભળાતો હોય, પણ ખરેખર કાનને બહેરા કરી નાખે એટલો આનો અવાજ છે. અને અહીંયાથી આપણે વિડીયોને કરીએ છીએ પૂરો અને મળીએ છીએ આવતા બ્લોગની સાથે આવા જ કોઈ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.